ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 86, પોર્ટ નંબર 2. આજની કથાની અંદર પ્રથમ 45 વચનાવત એ આવ્યું અને એના પર પછી સારંગપુરના સાતમાની વાત આવી અને પછી આવી પ્રથમના 73ની. નરનારાયણ ઋષિ તપસ્વી છે, એના પ્રતાપે કરીને આપણે પણ એના જેવું થવું છે. જ્યાં સુધી જાગ્રતમાં સ્વપ્નમાં સ્ત્રીના સંકલ્પે કરીને વીર્યપાત થાય ત્યાં સુધી પાકો બ્રહ્મચારી ન કહેવાય. અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય ત્યાગ રાખ્યું છે, સ્ત્રીનો ત્યાગ કર્યો છે અને બ્રહ્મચારી માર્ગે ચાલ્યો છે, તો ધીરે ધીરે કરીને એવું થાય. અને આપણે પણ નરનારાયણના જેવું થવું એવો સંકલ્પ રાખવાનો 73માં લખી ગયો. પછી ભગવાનની દ્વારકાની વાત, વ્રતની વાત એ બધી આવીમાં સાંખ્ય યોગ કળા કેવી રીતે ઉદ્ધવ હતા. ભગવાનના ધામમાં ગયા, સમાધિ થાય અને બ્રહ્મના સુખમાં લીન થઈ જાય, પાછો અવાય નહીં. સમજ્યા? ભગવાનનું ભજન કરતાં કરતાં સમાધિ થાય અને પછી સમાધિની અંદર બ્રહ્મનું સુખ એમાં લીન થઈ જાય, પાછો અવાય નહીં. અને આવે તો ત્રણ હેતુ, પોતે સમર્થ હોય તો આવે, બીજો બીજાની આજ્ઞાથી આવે, અને ત્રીજો છે એ શુભ વાસનાથી આવે. 73માં લખ્યું, બહુ સરસ. સમાધિ થાય, બ્રહ્મના સુખમાં લીન થઈ પાછું અવાતું નથી હતી. આવે એના ત્રણ હેતુ આ કીધા. શુભ વાસનાવાળો આવે એ પણ સુખ જડભરત એના જેવો થાય. જો સુખજી જેવો જડભરત એના જેવો થાય. જો કોણ? શુભ વાસનાવાળો, કનિષ્ઠ, ઉત્તમ ભક્તો નહીં, મધ્યમ નહીં અને કનિષ્ઠ ભક્ત. જો સુખદેવજી જડભરત એના જેવો થાય. જો અષ્ટાક ઋષિ, અષ્ટ પ્રકારનું બ્રહ્મચાર્ય નરનારાયણ ઋષિ પાળે છે. એને પ્રતાપે કરીને આપણે પણ એના જેવું થવું છે. જો હિંમત હારવાની નથી, જો હિંમત હારવાની નથી. જો એના પ્રતાપથી, આપણા સાધન બળથી નહીં, આપણું સાધન કેટલું એ કેમ એટલું કરવાનું, બસ સાધન કરવાનું કેટલું. ગુરુ સાક્ષાત ભગવાન ભજવા, પછી જે જે કરવું એની આજ્ઞામાં ભક્ત ચિંતામણીમાં એમ લખ્યું છે. જે જે કરવું એ બધું એની આજ્ઞામાં રહેજો. આના ઉપર સ્વામી બાપા ગઢપુર એભલ બાપુ એની વાત કરતા. એભલ બાપુએ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા એની વાત સાંભળી, સમજ્યા? કારિયાણીના માસા ભગત દ્વારા એ બધા અવળા અવળા હગા થતા જતા આવતા એની વાત કરી અને આના અંતરમાં ટાઢું થઈ ગયું, વાહ, એ ભગવાને મળાય કેમ? એને માટે પછી પોતે નિયમ રાખ્યા. કોઈ કે દૂધ નહીં ખાવાનું, કોઈ કે તેલ કે ઘી, ગોળ, ખાંડ, આ તે બધું છોડી દીધું. જ્યાં સુધી એ ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી આ સાધન. પછી ભગવાન ગઢપુરમાં આવ્યા, રોકાણા, એનું ઘર તરીકે સ્થાપન કર્યું અને પછી પાછા નિયમ રાખ્યો. શા માટે? એ ભગવાનનો આપણા પર સદાય માટે કેમ રાજીપો રહે અને ભગવાન કેમ અહીંયા રોકાય, આ માટે. જો આ કહેવાય ઉપાસના છે. એની વસ્તુ સમજાણું છે, એની વસ્તુ, એમાં ફેર નથી. પણ એ ભગવાન કેમ રાજી થાય સાધનથી અને ભગવાનના ધામમાં પુગાય કેમ આશરાથી, સાધનથી અહીંયા પુગાય નહીં. બરાબર. પ્રથમના 160માં લખ્યું, જો નદી તરવી હોય તો તરતા આવડે તો તરી જાય, તરતા ના આવડે ઊભો રહે. પણ સમુદ્ર તરવો હોય ત્યારે બેને ભગવાનની ઉપાસના રૂપી વાણનું જરૂર પડે પડે અને પડે. તે સમયે આત્મનિષ્ઠા કામ નથી કરતી. આત્મનિષ્ઠા કામ કરે, સુખ દુઃખ રૂપી નદીને તરી જવાય.
સમજાય? આત્મનિષ્ઠા કામ કરે ન કરે એમ નહીં, પણ કેટલી એની શક્તિ પ્રમાણે. જો અંત સમયે ભગવાનનો આશરો હોય તો ભગવાન ધામમાંથી તેડવા આવે. જો જેનો જેનો આશરો એની એની લાજ. કામ, ક્રોધ, લોભ, ભય રૂપી છે ને એ નદી છે એમાં જો. એટલે મનોમય ચક્રની ધારા કુંઠિત થાય. બ્રહ્મ અને એથી પરબ્રહ્મ એનું જ્યારે સાક્ષાત દર્શન થાય ત્યારે. આમ 73માં લખ્યું, સમજાય ને? બ્રહ્મ અને એથી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત એનું દર્શન થાય ત્યારે ઇન્દ્રિયોની ધારા કુંઠિત થઈ ગઈ. બે ભક્તને જો કોની ધારા કુંઠિત થઈ નથી, આને થઈ ગઈ, આને ખબર પડી જાય, મને ખબર ન પડે. જેમાં હોય એટલે પેટમાં ભૂખ ભાંગી જાય ને ધરાઈ ગયા, પણ જે ખાધું નથી એને બે પડખે બેઠા હોય, હા, ઓલો વળ ખાતો હોય અને ઓલો ટેસડા કરતો હોય. વળ ખાય એટલે ખબર પડે કેટલા વળ ખાય ભૂખ્યામાં? ભૂખ લાગી હોય ને વળ ખાતા હોય. એટલે પ્રથમનું 73 અને સારંગપુરનું 7, આ બે સ્વામીએ મિશ્રણ કર્યા. જે ઠેકાણે મનોમય ચક્રની ધારા કુંઠિત થાય એ ઠેકાણે નિમિત્ત ક્ષેત્ર જાણવું. ત્યાં જપ, તપ, વ્રત, દાન, પુણ્ય, યોગ, યજ્ઞ જે જોઈએ કલ્યાણ પણ ત્યાં ઈશ્વરનું. જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય એ ઠેકાણે જો ત્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થઈ જાય છે. 10 ઇન્દ્રિયો, 11મું મન. ચક્રની 11 ધારા છે. 10 ઇન્દ્રિયો, 11મું મન, એની ધારાઓ છે ઉઠી થઈ જજો. એટલે ત્યાં જવાતું નથી એક, અને જવાય છે તો ત્યાંથી પાછું અવાતું નથી. હા, જવાતું નથી, જવાય પાછું અવાતું નથી, અને આવે છે. આ ત્રણ એના હેતુ છે. જો કાં પોતે સ્વતંત્ર હોય, અક્ષરધામમાં જાય ને આવે. બીજો છે એ બીજાની આજ્ઞાથી આવે, અને ત્રીજો છે એ શુભ વાસનાથી આવે.
વાસના શુભ છે ને એ પણ જન્મ ધરાવ્યો, પણ ગર્ભવાસમાં ન રહેવું પડે. હા, સમજાણું? વાસના તો બે કહેવાય, પણ ઓલી વાસના છે એ ગર્ભવાસમાં આવવું પડે, અશુભ વાસના. અને શુભ વાસના હોય એને ગર્ભવાસમાં આવવું પડે નહીં. એના પર સ્વામી બાપાએ ટીંબીના ભગતની વાત કરી, સાક્ષાત સવિતામાં લખ્યું. બાલ મુકુંદા સ્વામી ઉના ગયા ને રોકાણા, અને એક વણિક ભગત હતા. ત્યારે થોડુંક એ લોકો સંતોની રાંધેલી પ્રસાદી ન ખાતા, દાળ ભાત શાક રોટલી હોય ને ખીચડી કઢી એ નહીં. એ કે બધી પંચકણકી બધે હોય કે એમ માનતા સંતોમાં હોય ને, વાણિયા, બ્રાહ્મણ, લુહાણા, સુતાર, આ બધા હોય. એટલે મહિમા ખરો, સમાગમ ખરો, બીજી નિષ્ઠા, આ બધું ખરું, પણ બાળ સ્વામીના હાથની પ્રસાદી જમવી હતી ને એ ન થયું, એટલે એ ધામમાં આવી ગયો. સમજ્યા? શરીર છોડી દીધું, પણ વાસના રહી ગઈ, પાછો જન્મ આવ્યો. જે મિનિટ એને દેહ છોડ્યો એ મિનિટે પાછાનો જન્મ છે શેઠનો. પંચાયતમાં જોયું તો આવ્યું તો કે 9 મહિના સુધી માતાના ઉદરમાં રહેવું પડે એ. હા, લખ્યું છે ને, 9 મહિના સુધી માતા એનું. તો સ્વામી કે જે સવાસનિક હોય, અશુભ વાસના હોય એને માટે રહેવું પડે. શુભ વાસનાવાળા હોય ને એને માટે ગર્ભમાં આવે ને જન્મ લેવો પડે. તો તેમાં તો મહાવાયુ છે એ એની અંદર પ્રવેશ કરે, એ એનું બીબું બંધાય, પૂરા દિવસ થાય એટલે એ બહાર આવે અને મુક્ત આત્મા છે ને એમાં પ્રવેશ કરે અને ઓલું નીકળી જાય. આમ બાળ સ્વામી કીધું, સ્વામી બાપા આમ વાત કરતા. પૂરા દિવસ છે ને પછી અંદર મહાવાયુ છે અંદર હોય એટલે બહાર આવે એટલે મહાવાયુ નીકળી જાય, આનો પ્રવેશ થઈ જાય. નકર સવાસની નિર્વાસની બેની હરખું હોય કેદ તો સારું ન કહેવાય ને.
એટલે શુભ વાસના છે એ પણ સ્વામી કે જન્મ ધરાવે. લાકડાની બેડી હોય, લોખંડની બેડી હોય, પથ્થરની બેડી હોય, સ્ત્રીની બેડી હોય, ધનની બેડી હોય, માન અભિમાન એની બેડી હોય, અને બીજું કેવી હોય? ગુણની બેડી. હા, ગુણ છે ને એ પણ એક બેડી છે, હોનાની બેડી હો. બેડી કઈ શું કહેવાય? હોનાની બેડી હો, બેડી તો કહેવાય. એમ અશુભ વાસના છે, એમ શુભ વાસના છે. શું સમજો ને? પણ સ્વામી કે વાસના દેખાય ખરી, પણ પછી એ જન્મ મરણ ભોગવા એવી ન રહે. જેમ 3-4 વર્ષ જૂની ડાંગર હોય, છેલ્લાના 18માં લખ્યું, એ જમવામાં આવે પણ વાવે તો ઉગે નહીં. પુષ્ટલી ઢોલ હોય એનું દૃષ્ટાંત દીધું. એને આમ ઉપાડી રાખે એટલે મૂકી જાય. પછી બીજું દ્રષ્ટાંત, ખૂબ લીંબુ શીશા હોય, દાંત અંબાઈ જાય, હા, તો શેણે સવાય નહીં અને કાસા કાસા ગળી જાય. જો એમ એને પૂર્વ વાસના જણાય ખરી, પણ મારા કે દાંત અંબાઈ ગયા હોય અને કેમ થાય એમ રે. સંસારમાં સરખો રહે મન મારે પાસ, સંસાર જેને લોપે નહીં તે જાણો હરિનો દાસ. સંસારમાં સરખો રહે મન મારે પાસ, સંસાર જેને લોપે નહીં તે જાણો હરિનો દાસ. ભગવાનનો દાસ. સંસારમાં હવ હવાયો હોય પણ મન ભગવાનની પાસે બસ, એને સંસાર લોપે નહીં, એ ભગવાનનો દાસ કહેવાય. જળ કાતણી માછલું, હા, જળ કુકડી છે ને, હા, પાણી હોય ને તળાવ, એમાં આમ ડૂબકી મારે તે તળિયે જાય, પાછી આવે, પાછું પાંખું ન ભરી જાય. અને કાગડો કબૂતર પારે ફારેવા હોય એમાં તો પાણી નાખો ને પછી ઉડી ન શકે, પૂરું થઈ ગયું. પછી પાંખું ખપડાવે, પછી પાણી ઉડી જાય, પછી આવે. બાકી પાંખું આમ સોટી જાઓ બસ.
જળ કાતણી માછલું. હા હા, ઝાડમાં આવે નહીં, આવે તો ઝાડને કાપી અને બીજાને મુક્ત કરે. એમ હવે અક્ષરધામના મુક્ત આ લોકમાં આવે નહીં, આવે તો અનેકને બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જાય. ભૂસર પણ ખેસર ને પૃથ્વી પર આવે નહીં, આવે તો એક એક ગરુડ છે ને એ પૃથ્વી પર આવે ને આવે ને તો એક એક પાંખમાં 10 10 હાથે લઈ જાય અને હુઈ જાય. હે કે એટલે અનળ પક્ષી એક એક પાંખમાં 10 10 હાથી, હા હા હા, 60 ટન માલ થાય. બોલો જોયું, એટલું વજન ઉપાડી જાય. એમ ગુણાતીતાનંદ સ્વામી કે એવા મુક્ત પૃથ્વી પર આવે નહીં, અને આવે તો અનેક જીવને બ્રહ્મરૂપ કરી પોતા જેવા કરી અક્ષરધામમાં લઈ જાય. જે ઠેકાણે મનોમય ચક્રની ધારા કુંઠિત થાય એ ઠેકાણે નિમિક્ષાણ ક્ષેત્ર કીધું. એ ઠેકાણે જપ તપ વ્રત જે કરવું ત્યાં કરવું, એની આજ્ઞામાં રહીને, પોતાની મેળે નહીં. એવું નિમિક્ષાણ ક્ષેત્ર ભગવાન એકાંતિક સંત રહેતા હોય ત્યાં જાણવાનું, ત્યાં દ્રઢ મને કંઈ રહેવાનું અને કલ્યાણની ઈચ્છા પણ ત્યાં રાખવાની. છેલ્લો જન્મ આત્યંતિક કલ્યાણ, દેહ સત્તા મોક્ષ, ચાર પ્રકારનો પ્રલય, આ બધું એની સમાપ્તિ થઈ જાય. નિત પ્રલય, નિમિત્ત, પ્રાકૃત અને આત્યંતિક પ્રલય. બધા એની સમાપ્તિ થઈ જાય બધાની. જો સૂર્ય ઉગે અંધારું ઉગી જાય, સૂર્ય ઉગે અંધારું ન જાય તો સૂર્યની કોઈ મહત્તા કહેવાય નહીં. હા, એની બજાર છે ને ડાઉન થઈ જાય, પછી બેઠી બેસી જાય, ડાઉન ખબર પડે ને, બજાર બેસી ગઈ. હા, બોલો. એમ ભગવાન જેવા સંત પૃથ્વી પર આવે ને આવે અનેકનું કલ્યાણ કરે, એક નહીં અનેકનું. જો જે એના સંબંધમાં આવ્યા, એને એના ઉપયોગમાં આવ્યા, પશુ પંખી જોયું, મારે કીધું ને, ડભાણીયો બળદ, ડભાણનો આંબો, ડભાણના સુખસ્વામી, જોયું. વાહ, મહારાજને તેડવા ઉપયોગમાં આવ્યા, મૂકે ને ભાઈ મારી કૂટ કરીને ધારા લઈ જાય. જોયું? એટલે મહારાજ મુક્તાનંદ સ્વામી કે તમે જે વૃક્ષનું ફળ જમ્યા હોય, વૃક્ષ તળે બેઠા હોય, જે ગાય ભેંસ એનું દૂધ તમે સ્વીકાર્યું હોય, એનું પણ પરમ કલ્યાણ થાય છે. જોયું? દવા કેની છે? ભગવાન સ્વામિનારાયણ. પાસ કેને કરી? મુક્તાનંદ સ્વામી. સિક્કો મારી દીધો. વાહ, તમે જેનું સ્વીકારો ને એનું પરમ કલ્યાણ થાય છે. બોલો ના આપણે કે ઓહો મહારાજ, અમે તો ઝીણકાઈ કહેવાય કા, અમારે ન થઈ. બોલો, થાય ને ચિત્ર પેઢે કહેવાય કા. રાજાને ઘેરે જન્મ થયો તો રાજાનો કુંવર કહેવાય. હં, રાજાને ઘેરે જન્મ છે ને કે ભિખારી ન્યા? બોલો, તો એ રાજાનો કુંવર કહેવાય, એ રાજનો ધણી કહેવાય. ભલે ને ધૂળમાં રખડતો હોય, શેડા વહી જતો હોય 2 કિલો, હં, ગોતવા જાવ તો જડે નહીં, તો એ રાજનો ધણી કહેવાય. એમ ગુણાતીતાનંદ સ્વામી કે આપણે ભગવાનનો આશરો છે અને આપણે ભગવાનના ભક્ત છે, એટલે આપણે માટે અક્ષરધામ તૈયાર છે, તૈયાર છે, તૈયાર છે. બોલો સહજા.